વિડિયો બધાએ જોયો જ હશે. હરણી બોટ હત્યાકાંડમાં જે મહિલાએ પોતાનું બાળક ગુમાવ્યું છે, એની ફક્ત એટલી અરજી હતી કે તમે મારી વાત સાંભળો. એનું કહેવું એ હતું કે 1.5 વર્ષથી સાહેબ, અમે તમને મળવા માંગીએ છીએ, તમારા સુધી અમારી વાત પહોંચાડવા માંગીએ છીએ, અમને ન્યાય જોઈએ છે. એ માટે એની આટલા આક્રંદ હતો અને આટલી વ્યથા હતી. એ વાત તમે સાંભળ્યા વિના, એ વાત પૂરી કરવા દીધા વિના તમે એમ કહો છો કે તમે કોઈ એજન્ડાથી આવ્યા છો. એક સ્ત્રી જેણે પોતાનું બાળક ગુમાવ્યું છે, એ શું એજન્ડાથી આવશે? એ એજન્ડાથી નક્કી આવેલી, એ ન્યાયના એજન્ડાથી આવેલી કે એને ન્યાય મળશે, એની વાત સાંભળવામાં આવશે. પરંતુ ન્યાયની વાત તો બહુ દૂર, તમે એની વાત પણ નહીં સાંભળી. કદાચ જો તમે એ મહિલાઓને ઓન સ્પોટ ચાલુ સભાએ જો સ્ટેજ પર બોલાવીને એની વાત જો શાંતિથી સાંભળી લીધી હોત ને, તો આજે તમારા માટે કરોડો લોકોના દિલ જીતી ગયા હોત તમે. પરંતુ આ મહિલાઓને એક આરોપીની જેમ વર્તન કરવામાં આવ્યું, જેમ કે આ લોકોએ પ્રશ્ન પૂછીને બહુ મોટો આરોપ કરી દીધો હોય છે. આ લોકોએ પ્રશ્ન પૂછીને પોતાની વાત કહેવા માટે, રજૂ કરવા માટે જે પગલું લીધું, એ બહુ મોટું એક ગુનેગારીનું કામ કરી દીધું હશે, એવું એ લોકો જોડે વર્તન કરવામાં આવે છે. એટલે આ હું નથી કહેતો, આ વિડીયોમાં દેખાય છે. એમને વાત પણ નહીં મૂકવા દીધી, એમની વાત પણ નથી સાંભળવામાં આવી અને એમને એ રીતે લઈ જવામાં આવ્યા, ચાલુ સભાએ ઓન સ્પોટ એમને લઈ જવામાં આવ્યા, સભામાંથી એ રીતે કાઢી મૂકવામાં આવ્યા જે રીતે એ લોકો કોઈ ગુનેગાર હોય, એ લોકોએ કોઈ ગુનો કર્યો હોય. પ્રજાના મતના આધારે આપણે ચૂંટણી જીતતા હોય છે ને પ્રજાની વાતો સાંભળવી, એનું નિરાકરણ લાવવું, કમસે કમ એમની વાતો તો સાંભળવી એ તમારી જવાબદારી છે, એ કર્તવ્ય બને છે અને એ કર્તવ્ય તમારે પૂરું પાડવું જોઈએ. તમે ઓન સ્પોટ સ્ટેજ પર એમને કોઈ સોલ્યુશન નહીં આપી શકો, એ બધાને ખબર છે, એ પછીની વાત છે. કમસે કમ તમે એમની વાત જો સાંભળી હોત ને, તો પણ એમને એટલો દિલાસો મળી ગયો હોત કે લાખો લોકોની સામે, કરોડો લોકોની સામે તમે એમની વાત સાંભળી છે, એમને કંઈક ન્યાયની થોડી ઘણી પણ આશા રહી હોત, એ આશા પણ એમણે છોડી દીધી હશે. જય ભારત, જય સંવિધાન.